Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં? મજામાં જશો? અમે બી મજામાં છીએ. ચાલો, આપણે વિડીયોનો સ્ટાર્ટ કરી દીધું છે ને આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ ને પહેલો સોમવાર. બધાને ખૂબ સારી શુભકામના શ્રાવણ મહિનાની. દીવાબત્તીની પૂજા પાઠનું બધું થઈ ગયું છે. આપણે શંકર ભગવાનની શિવલિંગ છે, ત્યાં એની પૂજા કરી છે, અભિષેક કર્યો છે, ભગવાનની પૂજા પાઠ. આજે પહેલો સોમવાર ને શ્રાવણ મહિનાનો પહેલો દિવસ. બહુ ઘણા વર્ષો પછી પહેલો શ્રાવણ મહિનાનો દિવસ સોમવારથી શરૂ થાય છે ને સોમવારથી જ સમાપ્ત થાય છે. ચાલો, બધાને મળીએ પછી, કન્ટિન્યુ કરો. ધીમે ધીમે ધીમે.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
બસ, પછી બીલીપત્ર ચડાય. ચડાય હવે બીલીપત્ર. નાનું ચડાય, નાનું.
એક એક ચડાય બેટું, નાનું હે ને ઉપરનું એ ચડાય. હા,
હવે
હવે જે જે કરવાના.
આ તો
ચાલો મિત્રો, આપણે જવું છે મંદિરે. સોમવાર છે એટલે મંદિરે દર્શન કરી આવે. ચાલો મંદિર. ઓલું ડોલચું પકડી લે બકા, ગાડી મૂકી દે.
કેવું બોલ? આ
ગાડી મૂકી દે.
આ
દૂધ છે એમાં ઢોળાય નહીં, સીધું પકડાય એમ, ઢોળાય નહીં હો.
આ
હા ચાલો, મારો દીકો આવે છે મારે હારે મંદિર. કાકાને પગ દુખે, કાકો એકલો એકલો ઘરે રહેશે કે તો
કંઈક લઈ જાઓ રમવાનું,
આ બધું પકડવું પડશે તારે. આ એક પકડી લે નાનું. હા, બસ બે તારે પકડવાનું.
દૂધ નાખવાનું,
દૂધ ચડાવવાનું કે ચડાવવાનું કહેવાય, નાખવાનું કોઈ દી ના બોલે. શું કહેવાય? દૂધ ચડાવવાનું, જળ ચડાવવાનું એમ બોલો. શું બોલો?
જળ ચડાવવાનું.
બતાવી તો તારા હાથમાં શું છે? બીજા હાથમાં લોટી છે ને પૂજાને. તમારે ઓલી મેં બે કાલે એક છોડી હતી ને એક આ છોડી દશામાં ગાંઠ દોરા હતો ને. હા લે, હા વાંધો
સાયકલ લઈ જાઓ.
ના બટા, બસ બહુ ભીડ થાય. જો આમ જો, તારા હાથમાં બે વસ્તુ હોય તો સાયકલ કોણ પકડશે? સોમવાર નહીં લઈ જવાની સાયકલ, ઓકે?
થેલી હોય તો જ લઈ જાઓ ને.
આ બધું પૂજા કરવાની ને તો નો સાયકલ લેવાય આપણે. સારું ચાલો મિત્રો.
ટીકા લીધી.
ના, આપણે અહીં મંદિર નજીક અહીંયા જવાનું.
એ ટીકામાં બધું મળે.
ઉભો હું બિલી જ લઈ લઉં, તને કહું. પકડા બીજા એક પકડ, બિલ્લી તોડી લે. ચાલો મિત્રો, મારા બિલીનું ઝાડ છે. ઝૂંપડી
સાદ સાંભળીને વાલો દોડિયા,
સાદ સાંભળીને વાલો દોડિયા,
ભેટી પડ્યા બંને ભાઈ બંધ રે, અમર સુદામાની ઝૂંપડી.
ભેટી પડ
બંને ભાઈ બંધ રે.
અમાર સુદા.
અહીંયા આવી જાય. અને આ દૂધ છે.
હા, દૂધ નાખ્યું છે.
જોઈ લેજે. ઓલા બીલીપત્ર પડ્યા છે ને, હે? એને પાણીથી ધોઈ.
એને ધોઈ ચડાવી દો.
હા, ધોઈને ચડાવી દે.
ધોઈ ચડાવી.
શું છે માંગલ?
બસ શાંતિ.
શાંતિ.
સ્મિત, હાલો.
બધા પાંચ સોમવાર, બે અગિયારસ, એક પૂનમ ને એક અમાસ, આ બધું બુક છે. વચ્ચે બધું ઘણું ચાલે. પરમ દાડે ગુરુવારે, શુક્રવારે. આખો મહિનો જ હારે છે.
કેમેરો ક્યાં ચાલુ? ચાલુ જ નતો કેમેરો.
નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
નારાયણી. ભોળાનાથની જય. શું રહ્યું? લોટો રહ્યો.
લોટી પાણી, હા, હું ભરી એવીમાં છે.
પિતા ત્વમેવ,
બંધુ જ સખા ત્વમેવ,
ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ,
ત્વમેવ સર્વ.
આ લઈ લેજો મધ છે, આ મધ છે.
કાળા તલ આપણી પહેલા. હા.
મારે પૂજા થઈ જાય તમે જોડે.
પ્રસાદી આ ક્યાંથી મંગાવી લઈએ? અરે કેળા તો મારા ઘેરે પડ્યા છે. લઈ આવો.
લઈ આવે પ્રસાદી.
લઈ આવો. લાવો, બાકડો લેવાનો. પેલી મારા તો કરી દે. એટલે આ કરે અમારે ડોશીને હું મોડું થઈ જાય તે ખબર નથી પડતી.
ઊભા પગે બે આવે ને.
શિવાય, હરિ ઓમ નમઃ શિવાય,
ઉભા રહ્યો, લેતી આવું. હા, હા, લેતી આવું. હા, લેવા તો આમ ના, મારે ઘેર છે જ. ત્યાં સુધી તો તુલસી બોલી લો, શુભમ કરો. બધા આવે ત્યાં સુધી.
ચંદન રહ્યું. હરિ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ચંદન છે નીચે, ચંદન.
મુનીશ્વર મલ્લિકેશ્વર બીજ, હરિ ઓમ હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર નમઃ શિવાય. જય ભોળાનાથ.
સંતાઈ ગયા મહાદેવજી રે, જાજી બિલીમાં સંતાઈ ગયા મહાદેવજી રે. તો પિતર લોટા જળે ભરી ઊભી રહી રે, હું તો પિત્તળ લોટા જળે ભરી ઊભી રહી રે. દાતણ કરશે મારા પાર્વતી નાથ, જાજી બિલીમાં સંતાઈ ગયા મહાદેવજી રે. ગીલણ ઝીંડી લઈને ઊભી. દસમા શિવ રામેશ્વર, દસમા શિવ રામેશ્વર, સેતુ બંધ થાપો. હર ઓમ હર હર મહાદેવ. ઘુશ્મેશ્વર ગુણગાન એકાદશ જ્યોતિ
પ્રભુ એકાદશ જ્યોતિ.
દ્વાદશ ત્રંબકનાથ.
મિત્રો, આપણે મંદિર જઈને આવી ગયા છીએ ઘરે અને હવે શું કરવાનું છે? ઘરનું કામ કરવાનું, રસોઈ બનાવવાની. આજે સોમવાર છે એટલે બપોરે એક ટાણા કરશે. મારા દીકો લેસન કરે છે. ચાલો મિત્રો, જમવા. બટેકાનું શાક છે, દાળ છે, રોટલી છે, સેવ છે.
નાખી દે છાશ.
ચાલો જમી લઈએ, જમીન પછી મળીએ.
જરીક જ નાખ, બસ. નાખ થોડીક.
પાણી નાખો, ખાટી બહુ છે પણ
ચાલો મિત્રો, આપણે ચા પાણી પી લઈએ. ચાલો મિત્રો, આપણે આજે નીચે દીપમાળા છે ને એટલે દીવડા ઘરેથી લઈને જવાના છે. તો અત્યારે આપણે આના દીવડા બનાવીશું. ચાલો મિત્રો, આપણે હવે આમાં દીવડામાં દીવીટ અને ઘી પૂરવાનું છે, પછી નીચે લઈને જવાનું, દીપમાળા કરવાની છે. ચાલો મિત્રો, આપણે અત્યારે હવે જવાનું છે નીચે. આપણા દીવડા દિવેલ પૂરી દીધું છે અને દીપમાળા કરવાની છે.
કઈ ખાઈ નહીં
હા, કીડિયારું પૂરવાનું કહેવાય. ચાલો મિત્રો, આપણે જઈએ નીચે હવે અત્યારે.
એ બહુ ભાવે ને.
લાવ.
ફૂલ ચાલુ.
ચાલો આવતા રહો. સારું છે, હાલ તો પછી કોણ આવ્યો? પછી વાત કર્યા વગર તો હાલે નહીં.
ચાલો હાલો, આવવાનું રાગણી મસ્તી કા
ના.
આ જો રાગીની બેન આયા જ નથી.
ના, નહીં પહેરવાનું હોય બે આમ તો તમને પાછા
આ કઈ જાય એટલે કે પણ એ પેલા
તમારું જૂના એ આરતી કરવાની છે શીતલબેન?
હે, દીપમાળા કરવાની છે.
આરતી કરવાની છે? તો કઈ બોલવાનું છે?
દીપમાળા ને બધું.
હા, પેલા સત્સંગ કરશે, નીમ બોલશે ને પછી આરતી કરશે દીપમાળા.
એટલે હું આશુતોષ સ્તોત્ર લઈ આવી છું.
ની ગવાય આરતી ભોળાનાથની ગવાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. લાવ્યા છે બાજોઠી જોડ, દાદા અમે લાવ્યા છે બાજોઠી જોડ. તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ, દીવડા જગમગ
હવે પૂરું
હવે બરાબર. યાદી હીરા બાબા અમે લાવ્યા છે જમુના નાની હીરા બાબા તમે આચમાન કરતા જાવ, બાબા તમે આચમાન કરતા જાવ, દીવડા જગમગ જગમગ થાય, આરતી ભોળાનાથની ગવાય, આરતી ભોળાનાથની
તમે જાઓ ને.
તમે જતા રહો.
ગવાય, દીવડા
લે પકડો.
વડા જગમગ જગમગ થાય, દીવડા જગમ
થાય, લાવ્યા છે પાનના બીડલા બાબા છે પાનના પાન બાબા મુખવાસ
મેં લાવ્યા છે. કરો તો આનંદ થાય, મુખવાસ કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ.
આ ડોસીમાન દીધા.
બધાય લીધા.
જગમગ.
આરતી
ભોળાનાથની ગવા.
કૈલાસમાં જાય છે.
એ ફૂલ ધતુરાના હોય, મારું મન કૈલાસમાં જાય છે.
કૈલાસમાં જાતા શિવના ઊંચા મંદિર છે.
કૈલાસમાં જાતા શિવના ઊંચા મંદિર છે.
દેવળ દેખીને સુખ થાય, મારું મન કૈલાસમાં જાય છે.
દેવળ દેખીને સુખ થાય, મારું મન કૈલાસમાં જાય છે.
ચોથી પૂજા તે શિવને પત્રિકાની ચડે છે.
ચોથી પૂજા તે શિવની પત્રિકાની ચડે છે.
એ પત્ર બીલી પત્ર હોય, મારું મન કૈલાસમાં જાય છે.
એ પત્ર બિલી પત્ર હોય, મારું મન કૈલાસમાં જાય છે.
કૈલાસમાં જાતા શિવના ઊંચા મંદિર છે.
કૈલાસમાં જાતા શિવના ઊંચા મંદિર છે.
દેવળ દેખીને સુખ થાય, મારું મન કૈલાસમાં જાય છે.
દેવળ દેખીને સુખ થાય, મારું મન કૈલાસમાં જાય છે.
ભોળાનાથ.
નાથની જય.